તમે જોઈ શકો છો, એ પછી વાય આવે, એ પછી વાય આવે, એ પછી વાય આવે ત્યારે એનો ઉચ્ચાર શું થાય? એ થાય. એ વાય શું કરવાનું? એ. આ સ, સ પ્લસ એ એટલે સે. આમનો વચાયો ડે, સે, મે એમ નહીં. સ પ્લસ એ સે. ચાલો, ખેલ ખતમ. ને આ જોઈ લઈએ આપણે. ઓ પછી વાય આવે ત્યારે ઓય, ઓય. જો એ પછી વાય આવતો હોય ત્યારે એ અને ઓ પછી વાય આવતો હોય ત્યારે ઓય. શું? ઓય. ચાલો, બધાયમાં તમે જોઈ શકો છો A Y, A Y, A Y, A Y બધાયમાં છે. આમાં O Y, O Y, O Y છે. આમાં બધાયમાં શું આવશે? એ. આમાં બધાયમાં ઓય. ચાલો, થઈ જાવ તૈયાર. છઠ્ઠો રૂલ્સ છે D A Y ડ એ, ડ પ્લસ એ ડે, મ પ્લસ એ મે, મે, સ પ્લસ એ સે, પી એ વાય પ એ, પ્લ પ્લ પ્લે, પ્લે, સ્ટ એસ ટી એ વાય સ્ટ એટલે સ્ટ, stay, C L A Y C L ક્લ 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 એ. વાહે બધાયમાં એ આવતું હશે. ચાલો, ડે, મે, સે, પે, પ્લે, સ્ટે અને ક્લે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમારા માટે તનતોડ મહેનત કરીને આવ્યો છું. ઓ વાય એટલે ઓય, ઓય. જ પ્લસ ઓય શું થાય? જોય, બોય, રોય, ટ ઓય, લોય. જો ઓ વાય એટલે લો પ્લસ અ, લો ય લ, લો ય લ. તમે જો તો ખરા, ડે, મે, સે, પે, પ્લે, સ્ટે, ક્લે થઈ ગયું. બધા વાંહે એ આવતું હશે. આમાં ઓય, જોઈ, બોય, રોય, ટોય, લોય, લ.